આપણે આ વિડીયોમાં બે સંખ્યાઓ ત્રણસો બાવન અને ચારસો એક્યાસીનો ગુણાકાર કરીશું. આપણે આ ગુણાકાર કરવા બે જુદી જુદી રીતનો ઉપયોગ કરીશું, પરંતુ જોઈશું કે તેમની પાછળનો ખ્યાલ એક સમાન છે. અહીં આ ત્રણસો બાવનને ત્રણસો વત્તા પચાસ વત્તા બે તરીકે લખી શકાય, અથવા આપણે તેને આ પ્રમાણે પણ વિચારી શકીએ, બે વત્તા પચાસ વત્તા ત્રણસો. જો તમે આ ત્રણ સંખ્યાને એકબીજામાં ઉમેરો તો તમને ત્રણસો બાવન મળે. તેવી જ રીતે ચારસો એક્યાસીને પણ લખી શકાય ચારસો ચારસો વત્તા એંસી, જે આઠ દશક છે, વત્તા એંસી વત્તા એક. તમે કદાચ અગાઉ આ પ્રમાણે ગુણાકાર કર્યો હશે. આપણે અહીં વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરી રહ્યા છીએ. આપણે અહીંથી બે લઈશું અને પછી તેનો ગુણાકાર ચારસો વત્તા એંસી વત્તા એક સાથે કરીશું. આપણે આ બેનો ગુણાકાર દરેક સંખ્યા સાથે કરીશું. હું અહીં ઝડપથી લીટી દોરીશ, કંઈક આ પ્રમાણે, ત્યારબાદ અહીં આ પ્રમાણે અને ત્યારબાદ અહીં આ પ્રમાણે બે આડી લીટી. સૌપ્રથમ આપણે આ બેનો ગુણાકાર ચારસો વત્તા એંસી વત્તા એક સાથે કરીશું. બે ગુણ્યા ચારસો આઠસો થાય, બે ગુણ્યા એંસી એકસો સાઠ થાય અને પછી બે ગુણ્યા એક બે થાય. ત્યારબાદ આપણે પચાસનો ગુણાકાર આ દરેકની સાથે કરીએ. પચાસ ગુણ્યા ચારસો શું થાય? ચાર ગુણ્યા પાંચ વીસ થશે અને પછી આપણી પાસે એક બે ત્રણ શૂન્ય છે, એક બે ત્રણ શૂન્ય. પચાસ ગુણ્યા એંસી શું થાય? પાંચ ગુણ્યા આઠ ચાલીસ થશે અને પછી આપણી પાસે બે શૂન્ય છે. આ પ્રમાણે પચાસ ગુણ્યા એક પચાસ જ થાય. હવે આપણે ત્રણસોનું વિભાજન કરીશું અને પછી તેનો આ દરેક સંખ્યાની સાથે ગુણાકાર કરીશું. ત્રણસો ગુણ્યા ચારસો શું થાય? ચાર ગુણ્યા ત્રણ બાર થાય અને પછી આપણી પાસે એક બે ત્રણ ચાર શૂન્ય છે, એક બે ત્રણ ચાર. આ પ્રમાણે ત્રણસો ગુણ્યા એંસી શું થાય? આઠ ગુણ્યા ત્રણ ચોવીસ થાય અને પછી આપણી પાસે ત્રણ શૂન્ય છે. આ પ્રમાણે ત્રણસો ગુણ્યા એક ત્રણસો થશે. આ રીતે અહીં પણ અલ્પવિરામ મૂકીએ અને હવે આપણે આ દરેકનો સરવાળો કરી શકીએ. સૌપ્રથમ આપણે આ દરેક હરનો સરવાળો કરીશું. આઠસો વત્તા એકસો સાઠ વત્તા બે નવસો બાસઠ થાય. આઠસો વત્તા એકસો સાઠ નવસો સાઠ થાય અને પછી તેમાં બે ઉમેરીએ તો નવસો બાસઠ મળે. ત્યારબાદ અહીં આ હરોળનો સરવાળો ચોવીસ હજાર પચાસ થાય. અહીં આ સરવાળો ચોવીસ હજાર પચાસ થાય અને પછી આ હરોળનો સરવાળો શું થાય? એકસો વીસ વત્તા ચોવીસ એકસો ચુમ્માલીસ થશે, માટે તે એકસો ચુમ્માલીસ હજાર ત્રણસો થાય. હવે તમે અંતિમ જવાબ મેળવવા આ ત્રણ સંખ્યાનો સરવાળો કરી શકો, પરંતુ આપણે આ સરવાળો પછી કરીશું. તે કરતા પહેલા આપણે ગુણાકાર કરવાની બીજી રીત જોઈએ. ઘણી વખત આ રીતને પ્રમાણિત રીત તરીકે પણ ઓળખવામાં આવે છે. સૌપ્રથમ ચારસો એક્યાસી લખીએ આ પ્રમાણે.
અને હવે ત્રણસો બાવન લખીએ આ પ્રમાણે. આ રીતે ઘણી વખત આ રીતને પ્રમાણિત અલ્ગોરિધમ પણ કહેવામાં આવે છે. આ રીતમાં આપણે બે થી શરૂઆત કરીશું અને આ બેનો ચારસો એક્યાસી સાથે ગુણાકાર કરીશું. બે ગુણ્યા એક બે થાય, બે ગુણ્યા આઠ સોળ થશે. તેથી આપણે અહીં છ લખીએ અને વદ્દી તરીકે એક લખીએ. દસ દશક એ એક સો જ થશે. ત્યારબાદ બે ગુણ્યા ચાર આઠ થાય અને પછી તેમાં નવ ઉમેરીએ તો તે નવસો થાય. તમે અહીં એક પેટર્ન જોઈ શકો. આ જે નવસો બાસઠ છે તે અહીંના નવસો બાસઠને સમાન જ છે. એવું શા માટે? કારણ કે આપણે અહીં આ બેનો ગુણાકાર એક, એંસી અને ચારસો સાથે કર્યો, જે આપણે અહીં પણ જોઈ ગયા. ત્યારબાદ બધાનો સરવાળો કરતા આપણને નવસો બાસઠ મળે છે. ત્યારબાદ આપણે અહીં પાંચ પર જઈશું, જે ખરેખર પાંચ દશક છે. તેથી આપણે પ્રમાણિત અલ્ગોરિધમમાં અહીં શૂન્ય મૂકીએ છીએ. હવે પાંચ ગુણ્યા એક પાંચ થશે, પાંચ ગુણ્યા આઠ ચાલીસ થાય, જેને આપણે આ પ્રમાણે લખીશું અને છેકી નાખીએ. પાંચ ગુણ્યા ચાર વીસ અને વીસ વત્તા ચાર ચોવીસ. તમે અહીં જોઈ શકો કે આ ચોવીસ હજાર પચાસ અહીં આને સમાન છે. તમે અહીં આ એક પેટર્ન જોઈ શકો. આપણે અહીં આ પચાસ લઈએ છીએ અને પછી તેનો ગુણાકાર ચારસો એક્યાસી સાથે કરીએ છીએ, જે પ્રમાણે આપણે અહીં કર્યું હતું. હવે તમે અનુમાન લગાવી શકો કે જ્યારે આપણે ત્રણ લઈએ અને તેનો ગુણાકાર ચારસો એક્યાસી સાથે કરીએ ત્યારે શું થાય? તે ખરેખર ચારસો એક્યાસી ગુણ્યા ત્રણસો થશે. સૌપ્રથમ આપણે આને પણ છેકી નાખીએ, જેથી તમને ગૂંચવાડો ન થાય. હવે અહીં પ્રમાણિત અલ્ગોરિધમમાં સોના સ્થાને ત્રણ છે, તેથી આપણે બે શૂન્ય મૂકીશું આ પ્રમાણે. તો હવે અહીં ત્રણ ગુણ્યા એક ત્રણ થાય, ત્રણ ગુણ્યા આઠ ચોવીસ થશે, જેને આપણે આ પ્રમાણે લખીશું. ત્રણ ગુણ્યા ચાર બાર અને તેમાં બે ઉમેરીએ તો આપણને ચૌદ મળે. આમ આપણને અહીં એ જ જવાબ મળ્યો, એકસો ચુમ્માલીસ હજાર ત્રણસો. હવે આપણે આ ત્રણેયનો સરવાળો કરી શકીએ. બે વત્તા શૂન્ય વત્તા શૂન્ય બે, છ વત્તા પાંચ અગિયાર થશે, એક વત્તા નવ વત્તા ત્રણ તેર થાય, એક વત્તા ચાર વત્તા ચાર નવ, બે વત્તા ચાર છ અને આ એક. આમ આપણને જવાબ તરીકે એકસો ઓગણસિત્તેર હજાર ત્રણસો બાર મળે. આમ તમે અહીં આ રીતમાં દરેક અંકને લઈ રહ્યા છો, તેનું વિભાજન કરો છો અને પછી તેનો ગુણાકાર ચારસો વત્તા એંસી વત્તા એક સાથે કરો છો. ત્યારબાદ પચાસ ગુણ્યા ચારસો વત્તા એંસી વત્તા એક અને અંતે ત્રણસો ગુણ્યા ચારસો વત્તા એંસી વત્તા એક. આપણે અહીં તે જ પ્રમાણે કર્યું હતું.